સુરત મહાનગરપાલિકા દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને 21 કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે. સુરતમાં શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા એકવીસ જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં થાય છે. તેની સાથે સાથે સુરતના જૂના કોટ વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરાઈ છે. તો શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીની

આ ઉપરાંત હિન્દુ ચેરિટેબલ ટ્રસ્ટ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ શું સેવા કરશે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસથી સતત કાર્યરત રહ્યા છે જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારોમાં કુટુંબ ટાળવામાં વિસર્જન કરો ને જરા મોટી મૂર્તિ લાવી જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે જેઓને વહેલી સવારે વિસર્જન યાત્રા કાઢી નાખવા માટે એક અપીલ કરેલ છે ટ્રાફિક નિયમનમાં કઈ રીતે સહકાર આપશે ટ્રાફિક નિયમનમાં મારા ચૌદસો વીસ જેટલા કાર્યકર્તાઓની નોંધણી થઈ છે જે લોકો સતત શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત હશે અને જ્યાં જ્યાં ટ્રાક ટ્રક ટેમ્પો ટ્રાફિક હશે ત્યાં અડચણ ટ્રાફિક ક્લિયર કરવાનો પ્રયત્ન કરશે સુરતમાં કેટલા કૃત્રિમ તળાવો બન્યા છે અને કેટલી મૂર્તિઓ વિસર્જન થશે સુરતમાં એકવીસ કૃત્રિમ તળાવો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે અને અંદાજિત એસી હજારથી ઉપરની મૂર્તિઓ છે નાની મોટી મૂર્તિઓ મળીને ને જેમાં હજીરા પોટ પર સાત હજાર થી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંડત દિવસ મૂર્તિઓનું વિસજન થશે